ભાજપના પૂર્વ હોમગાર્ડ પરિવાર તેમજ પૂર્વ નાગરિક સંરક્ષણના સભ્યો દ્વારા પૂર્વ સંધ્યાએ ઉજવણી કરાઈ. ભુજના માજી હોમગાર્ડ પરિવાર દ્વારા હોમગાર્ડ ડે અને નાગરિક સંરક્ષણ દિવસ ઉજવાયો. કચ્છ જિલ્લો સરહદી વિસ્તાર હોવાથી દરેક નાગરિકે નાગરિક સંરક્ષણની તાલીમ લેવી જોઈએ. ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં કરેલ સેવા આજે પણ લોકહૃદયના સ્થાનમાં છે. ભુજના માજી હોમગાર્ડ પરિવાર અને માજી નાગરિક સંરક્ષણના સભ્યો દ્વારા નાગરિક સંરક્ષણ દિન અને હોમગાર્ડ ડેની ઉજવણીની પૂર્વ સંધ્યાએ સંસ્કૃત પાઠશાળા ભુજ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેનું અધ્યક્ષ સ્થાન રોહિતભાઈ પાઠક, જયશ્રીબેન હાથી, ઇસ્માઇલભાઈ જુનેજા, જ્યોતિબેન કોઠારી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા વિભાકરભાઈ અંતાણીએ સંભાળ્યું હતું. પ્રારંભમાં પાંચ નાકા અને છઠ્ઠીબારી પાસે લોકજાગૃતિ માટે ઘંટનાદ કરવામાં આવેલ. સીમાડાની રક્ષા સૈનિક કરશે અને નગરની રક્ષા નાગરિક કરશેના સૂત્ર સાથે કરાયો હતો. સ્વાગત વારિસભાઈ પટણી અને પ્રસંગ પરિચય તુષારભાઈ ધોળકિયાએ આપ્યો હતો. ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં સેવા આપનાર વડીલો અને એક શ્રેષ્ઠ નાગરિકનું સન્માન કરવામાં આવ્યું હતું. નારણજીભાઈ રાઠોડ, ઇસ્માઇલભાઈ જુનેજા, જ્યોતિબેન કોઠારી, એ કે શેખ અને નાગરિક તરીકે યુનુસભાઈ ખત્રીનું સન્માન સંસ્થાના વડીલના હસ્તે ગીતાજીનું પુસ્તક, પુષ્પગુચ્છ અને ખેસ સાથે કરાયું હતું. કેશાબેન છાયા, લ્યુનાબેન વૈદ, આશીષબેન વૈદ વગેરે સહકાર આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા વિભાકરભાઈ અંતાણીએ કર્યું હતું. આભાર વિધિ વોરિસભાઈ પટણીએ કરી હતી. આ પ્રસંગે પૂર્વ હોમગાર્ડ અધિકારી સ્વ રમેશભાઈ અંતાણીએ, કે જેમણે એકસો એકથી વધુ વખત રક્તદાન કર્યું હતું અને તેમની સેવાની નોંધ લેવાઈ હતી. શીતલબેન ગોર, કલ્પનાબેન રૂપાણી, તેજનબેન જાની વગેરેએ પણ કાર્યક્રમને સફળ બનાવવા સહેમત ઉઠાવી હતી એવું દર્શનાબેન મુનશીએ જણાવ્યું હતું. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.
શું કહેશો આજના દિવસે?
આજના દિવસે આવતીકાલે છઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ ડે અને નાગરિક સંરક્ષણ દિન. એ પ્રસંગે પૂર્વ સંધ્યાએ માજી હોમગાર્ડ પરિવાર અને માજી નાગરિક સંરક્ષણ સભ્યો દ્વારા લોકજાગૃતિ ઘંટવાદન કાર્યક્રમ એકોતેરમાં જે સેવા કરી છે એવા પાંચ વડીલોનું અહીંયા સન્માન કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં ઓગણીસો એકોતેરમાં જે સેવા બજાવી છે એ પાંચ જણાની આજે કદરૂપે બધું સન્માનિત કરવામાં આવશે. કચ્છ જિલ્લા હોમગાર્ડમાં પ્રથમ જો રક્તદાનની શરૂઆત કરનાર છે એવા શ્રી બાબુભાઈ અંતાણી અત્યારે હયાત નથી, પણ એને એકસો ને એકથી વધારે વખત જો રક્તદાન કચ્છમાં કર્યું હોય તો બાબુભાઈ રમેશભાઈ અંતાણી, કે જે ભુજ નગરપાલિકામાં હતા, હોમગાર્ડના અધિકારી તરીકે હતા અને નાગરિક સંરક્ષણમાં હતા. અને નાગરિક સંરક્ષણ અને હોમગાર્ડ એ સિક્કાના બે તરફ છે, બે બાજુ છે. એટલે આજે હું લોકોને કચ્છ જિલ્લો સરહદી વિસ્તારને નાતે દરેક નાગરિકોએ નાગરિક સંરક્ષણની તાલીમ લેવી ખૂબ જરૂરી છે. નાગરિક સંરક્ષણ અને હોમગાર્ડમાં જોડાનાર વ્યક્તિને રાષ્ટ્રપતિ એવોર્ડ, મુખ્યમંત્રી એવોર્ડ, રાજ્યપાલ એવોર્ડ બધા મળે છે. જ્યારે ડૉક્ટર રાજારામ સાહેબ ચીફ વોર્ડન હતા, ડૉક્ટર વી એચ પટેલ સાહેબ, મહિપતભાઈ મહેતા સાહેબ, ડૉક્ટર રુદ્રસિંહ જાડેજા સાહેબ, અનેક વ્યક્તિ. આમાં ઇન્સ્ટ્રક્ટર શ્રી રાણા, આજથી વર્ષો પહેલાં જે નાગરિક સંરક્ષણની પાયાની તાલીમ આપી છે એવા રાણા સાહેબને પણ હું આજે યાદ કરું છું. એટલું જ નહીં, માજી હોમગાર્ડમાં મોહમ્મદ શરીફ સાહેબ, નટુભાઈ ઝાલા એવા તમામ વ્યક્તિઓ નાગરિક સંરક્ષણમાં જે સેવા બજાવી છે હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણમાં. એટલે આજે હું કચ્છ જિલ્લા વતી, હોમગાર્ડ માજી વતી આજે નાગરિક સંરક્ષણની પૂર્વ સંધ્યાએ પાંચ નાકા અને છઠ્ઠી બારી પાસે લોકજાગૃતિ અભિયાન કે હું નાગરિક તરીકે શું સેવા કરી શકું અને મારી નાગરિક તરીકે શું ફરજ, એ બાબતમાં લોકજાગૃત અભિયાન રાખ્યું છે. એમાં અમારા પાંચ વડીલોનું અહીંયા જે એકોતેરમાં કામ કર્યું છે એવાનું અમે અભિવાદન કરશું.
મારું નામ અનવર ખાન કે શેખ, રહેવાસી સેજવાલા માતમ, ભુજ. આજનો દિવસ છે આ સંસ્થા માટે જ નહીં પણ ખરેખર ભુજવાસીઓ માટે તથા કચ્છવાસીઓ માટે, ગુજરાત અને હિન્દુસ્તાનવાસીઓ માટે એક ગૌરવનો દિવસ છે. આજનો દિવસની ઉજવણી જે કરવામાં આવે છે, સંસ્થા જે તરફથી કરવામાં આવે છે, એમને જે લોકો સહકાર આપી રહ્યા છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ કોઈ હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણનો વિષયો જે છે એ કોઈ સામાન્ય વિષયો નથી. બહુ ઉચ્ચ ભાવના રહેલા વિષયોમાં ઉચ્ચ ભાવના રહેલી છે, દેશ પ્રેમ રહેલો છે, પ્રજાની સેવા રહેલી છે ને ભવિષ્યના પેઢીને પણ એનું અનુકરણ કરવા દૃષ્ટાંત મળી રહે, એ લોકોને ઉદાહરણ મળી રહે, એ લોકોને માર્ગદર્શન મળી રહે એવી જાતનો આ પ્રસંગ કરીને આ સંસ્થાવાળા જે કામ કરી કરી રહ્યા છે એને ખરેખર તમામ પ્રજાજનોએ સાથ સહકાર દેવો જોઈએ ને એ વિષયને આગળ વધારવો જોઈએ ને આપણા આવા ગૌરવ ભરેલા દિવસોને યાદ કરીને આપણી આવતી પેઢીના જુવાનોને પણ પ્રોત્સાહિત કરવા જોઈએ કે તમારો કોઈ પણ જાતનો ભોગ, બલિદાન, કુરબાની, રાષ્ટ્રભાવના એળે નથી જતી. તમારી ભવિષ્યની પેઢીઓની પેઢીઓ તમને નહીં તો તમારા આલ ઓલાદ અને વંશવારસને પણ એ બાબતનો ધન્યવાદ આપે છે અને યાદ કરે છે. બસ, જય હિન્દ.
નામ જ્યોતિ કોઠારી. હું હોમગાર્ડમાં અમે લોકો મહિલા હોમગાર્ડની આખી ટીમ તૈયાર કરી હતી. ત્યારે મહિલાઓ એટલા બહાર નહોતા નીકળી શકતા, કારણ કે મહિલાઓને ઘરમાંથી નીકળવા ના મળે. અને અમારો જે હોમગાર્ડનો યુનિફોર્મ હતો એ જેન્ટ્સને પહેરતા આપણે શર્ટને પેન્ટને એવું, એ પણ છતાંય અમારા આખો પ્લાટૂન તૈયાર થયો હતો. અને અત્યારે જે આ વિભાકરભાઈ જે બધું કરે છે ને, એ તો ખૂબ જ ધન્યવાદને પાત્ર છે, કારણ કે આવું કરવું કંઈ સહેલું નથી. આ બધાને ભેગા કરવાને એનું બધાનું કરવું. અમે એકોતેરની લડાઈ વખતે જે કર્યું હતું એ અમારું અત્યારે અમારું ત્યાં હોમગાર્ડ ઓફિસમાં પણ સન્માન થઈ ગયેલું છે. એટલે મહિલાઓ જાગૃત થાય અને આવા બધા કાર્યોમાં કામ કરે, પોતાની જે ખૂબી હોય, એવું જરૂરી નથી કે આપણે કરીએ, પણ જ્યારે લડાઈ ઉપર જ ઊભી છે, ભલે પાકિસ્તાન અત્યારે ઓ છે, પણ આપણે એ તૈયાર રહેવું જોઈએ કે જ્યારે પણ જરૂર પડે બે ધડક આપણે બહાર નીકળી શકીએ. બીજું, આ નારી સંરક્ષણ હોય કે સંરક્ષણનું કામ હોય, એમાં આપણી મહિલાઓ જો સરખો ભાગ લે તો ઘરમાં બેઠેલી બહેનો પણ બહુ કામ કરી શકે છે, એવું મારું માનવું છે અને હું જોઉં પણ છું. હું સતત પ્રયત્નમાં રહું છું કે આવા કોઈ કામ હોય ને આપણે તૈયાર થઈએ. હું મેડિકલમાં હતી, મારી હોસ્પિટલમાં નોકરી હતી અને મેં અડસઠ વખત બ્લડ ડોનેટ કર્યું છે. મારું રાજ્ય કક્ષાએ સન્માન થયું છે, કારણ કે મહિલાઓ બહુ લોહી ત્યારે બ્લડ આપતા નહીં, પણ મેં અડસઠ વખત બ્લડ આપ્યું છે. અને આ રીતે અત્યારે પણ હું સ્વસ્થ છું. ધરતીકંપમાં મારી તકલીફ થઈ હતી, પણ અત્યારે હું ઊભી છું અને મને મેં બધાને એટલું જ કીધું છે કે જ્યારે જરૂર પડે બે ધડક આવીશ. અને વિભાકરભાઈને જે જેટલો ધન્યવાદ દઈએ એટલું ઓછું છે, એના માટે શબ્દ જ નથી. જય હિન્દ.